So hey guys, welcome back to my channel Viju બોમ્બેમાં ફરીથી તમારું સ્વાગત છે. આજે અમે આવ્યા છીએ મોટા સરકડીયા. અહીંનો હું થોડો કાળો થઈ ગયો છું, તો વધારે તમે ટાઈમ વેસ્ટ નથી કરતો અને તમને દેખાડું કે હું ક્યાં આવ્યો છું. તો અહીંયા આવ્યો છું, ગામ મોટા સરકડીયા અને સરકડિયાનું ડેમ. અહીંયા કશેથી અવાજ આવે છે, પણ બહુ મસ્ત અવાજ આવે છે. સૂરજ ડૂબી રહ્યો છે.
નહીં નહીં કરવી લ્યો.
આ છોકરીને નાઈ નાઈ કરવું છે.
એ માનો બે બે
સુંદર મજાનું ગામ, સુંદર મજાનું ડેમ.
માનું બોલાવે એ માનો ઓલા એના સપને માનું તો મને બહુ વધારે. હા, માનું તો મને બહુ ડર લાગે છે. માથે બે
ભાગ્યશાળી છે આ ગામવાળા, જેની પાસે આટલું મસ્ત સરસ મજાનું ડેમ છે.
એમાં શું ફાયદો નવાઈ નહીં, ફાયદો હું નવાઈ નહીં તમારે. એમાં દીકરો
તો સૂરજ ફાઇનલી આથમી ગયો. જોઈ શકો છો, સુંદર મજાનું નદીના કિનારે ડુંગરાની પાછળ મસ્ત મજાનું આકાશમાં કેસરી રંગ છોડી ગયો સૂર્ય.
ઈ તો રિહેરણ
અહીંયા કૂવો આપેલો છે અને આ ડેમનું પાણી.
મારી મમ્મી દીકરા ફાયદો લઈને હું તારું મોકલી દે.
હા, એ હાલ છે. મારા જબાએ કબુ જોઈ લીધું. જબા, એ જબા, ક્યાં છે કબુ? ક્યાં છે? ક્યાં છે કબુ? આનું નામ જબા રાખેલું છે મેં.
જબા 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 જબા.
જબા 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 જબા.
તો જેને પણ ગામનું લોકેશન જોતું છે, એ ગામ છે મોટા સરકડીયા, ડેડાણની બાજુમાં, અને ડેડાણ છે અમરેલી જિલ્લામાં. તો જે પણ મારા ભાઈઓ બહેનોને આ લોકેશન પર આવવું હોય ફોટોગ્રાફી કરવા માટે સ્પેશિયલી, તો અહીંયા આવી શકો છો. કેવો લાગે વિડીયો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને સરાકડિયાના તમારા કોઈ દોસ્ત છે એમની સાથે જરૂર ને જરૂર શેર કરજો. આ તો હતો સાંજનો વિડીયો. હવે જોઉં છું કાલ સવારે મારી વહેલી નીંદર ઉઠશે તો હું કાલ સવારે બી એકવાર આટો મારી જઈશ અહીંયા અને કાલ સવારનું તમને નજારો દેખાડીશ. તબ તક કે લીએ અલવિદા.